કોટીઓ બાંધી કાઢો પેલા મસ્ત.
એટલે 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 મોટું મોટું.
ઓમ લે, ઓમ ઓમ લે થોડું.
ઓમ લે આ બાજુ. દેખાવ ઓમ લે.
એટલે જ રાખ તો કોટીયું એટલે રાખ. જો આમ શીખવાનું આ કોટીયું.
એમ તો નહીં મારે.
એમ તો નહીં બોલો.
અંજી શેઠ.
ઓય લા હેડ. પેલી દોરી લા હેડ.
ખબર જારી છોડા.
કોટીઓ બંધાઈ ગયું ને?
લાય દોરી.
કેટલી રહી હતી ભૂલા?
કેટલી દોયડી લોબી?
ચાલી દે.
ચાલી જાય.
અસલ કાઠી હે. પાછી પલરેલી હે નહીં.
આગળ ઉભો હતો. આગળ ઉભો. પંખામાં ઊભું થઈ ગયું છે. આ બાજુ શું હતો? પણ હું આવા સિવાય ના બોલે.
પાછી આ પાછી.
બપોર કહેતો તો પણ
એટલે પણ બદલવી પડે તો ફર ફર કરે.
છોડવી એ
ના ફર ફર કરશે.
ના ના.
બરાબર.
ધીરે ધીરે પાટો દોડી.
બસ ના બસ બસ ઊભી રહે, બસ ઊભી રહે.
જીભ કાઢે કશું ના કરે.
મારે નહીં આ કંછેર તો કે. દવા દે. કાઢે 15 મિનિટ. દવા દે આગળ.
ખેંચી લે પેલી દોયડી આગળ.
આગળ ખેંચવાની કે?
ના, આગળ નહીં ખેંચવા, નેચા પગ નેચા ખેંચશે.
કાલ બે બે બે.
ચાલે તો પાટું ચો મેલા, કદીએ ના મેલા.
ચાલે દે, આ શેરો લઈને.
વર રાખજો હો, પણ આ તો ગાય કહેવાય.
મને એક તો ગાયનો લગીને વિશ્વાસ જ કરાવતો નહીં.
બોલા તો પેલી ગાય હોન હાલેલો.
હું કોઈ ગાય મારી ગાયનો નહીં તો હાવ ગરીબ હતો નહીં હળદા.
અમારે કાયરી કોઈ ના પહેરવા દે. તારું નથી પાટું મેલ્યું.
બધી ખેંચી આ બાજુ. ને વતરે સુલાઈ નહીં.
હરખું બનાવે, હા, હરખું એમ કરી દે.
આસ્તે આસ્તે ખેંચ. ખેંચ આસ્તે આસ્તે.
એમ તો ઊભી રહે. પેલા દાડા અમે નીકળી બેને નથી બધી મોટી મોટી.
બસ.
હજુ કરો, હરખી નહીં થઈ હરખી.
કરવી હરખી?
હવે હરખી કરો એટલે ફાવે ને. હા.
પૂછું જલ્દી.
પૂછડું પકડ.
થોડું પકડ હે.
આ ગાડી રહી ને.
ગરીબ કહેવાય. જો બકલી પેલી મોટી પાડવાની છીક હવે એ છે છીક પેલો.
એ તો આમાં જોઈ લે આપણે. હું તમે જ વિડીયો બનાવ્યો.
તમારા પગમાં આવી ગયું બધું. ગાય તો ભેંસ કરતી હે ગરીબ.
ગરીબ હોય તો પેલા ઈસા ઈસા હરતનને પૂછ્યો, છૂટા પગે દોતા હતા તે. વાત કરો. પૂછું જલ્દી.
અમારે એક દર ઓને પાટું નતું મેલી એમ તો.
અમાર તો ટીચ લઈને મેલા બકલી, ખબર તને? કેવું મેલા બકલી?
તો જબર મેલા નહીં મેલા.
બકલી અમાર કેવું મેલા?
જાવરી.
તમે ટીચ દઈને મેલા.
ફોન જબર મેલા નહીં મેલા.
મને તો ટીચ લઈને મેલા બકલી.
વાળી કાઢીને મેલા.
આમ કરી.
મારી ગાડીને પાટું મેલા તો મેં તો એકદર ડોલ ઊંધી પડાઈ નહીં મેલા, પણ જોઈ નથી.
મને તો ટીચ લઈને મેલા.
આ વટી પર હોય. ઉપર ખેંચો રેશી. મારે શીરો. હોવે.
હવે આ બધા કર્યા.
જાવડી લઈને ખેંચી લે પેલી બાજુ.
લાવ હોય ને ચાલે ના.
કાઠી કરી આલું. મારું વાટી ઓમ શીરો બા. એ કશું
આમાં તો હું કહેતો તો બહાર કાઢવાનું, કોઈ શીલો બહાર ઘાલ દે.
બે બાજુ પોકાય હે ને. ઉભા રહે. આ પૂછું ચાલતું.
આપડા દોડી રહી, આ બધેલી કોટી રહી છે ને, પકાઈ દો ને.
હોવે.
બે પકાઈ દો.
હારી બચ્ચો બધે કે આ તો વધારે.
આમાં તો વાળો આ શું કરવાનું? ખાલી આ શેરો રે ને ટાઈટ કરી દેવાનો, ખેંચવાનો શેરો. ખેંચો ભાઈ. ખેંચો શેરા બે. પછી
કાલ તો હવા ડૉક્ટર ઇન્જેક્શન લાવી દેવું ઠંડકનું.
આ તો એક આ શેરો ગોઠ, એક આ હારે ગોઠ મારો ખેંચી મારો એક પેલું બાજુ તો હવે કશું
નહીં મારતી હારી.
ખેંચો બે હારે હરખા થવા દો.
કાઠી બચ્ચો બધે.
અરુણ, પેલું બાજુ ગોઠ માર દે લે. ગોઠ માર દે, હાઈ કાચ ગોઠ મારો, છૂટી જાય તરત. કાઠી કરી દેવાની પછી.
સોનું માનું રહેજે. લોકો હમણાં.
આમાં હું
ઉઠાના છો હમણાં.
શું?
હા, હમણાં.
કશું હોય તારી ખાલી ગોઠો જોઈ લે. આ દોરી તો હઈ ને હરી, આ દોરી તો ભરવાની એ જોવાનું, એક જ દોરી હે.
તૈયાર.
તૈયાર જ તારું. આમાં હું
તો કારીગરી કહેવાય ને.
નહીં વાને નહીં નહીં.
પેલું કુકુ ક્યાં જીવીનું કુકુ? એ વહેલી આવીને કે કુકુ.
કુકુ આવ્યું એમ કે કુકુ આવ્યું.
કાકુ કાકુ.
ભીરે નહીં નહીં અટતું કોઈ તને.
ઓ બેટા, આના હવે બદલી નાખો એને બધી.
કશું પતી ગયું તારી.
જો તું કહેતો હતો કે મારે હજુ તો છે પેલાને પાસે જવાનું નહીં તા. ઓય ભાઈ, તે તું નહીં રાજા ઓય આયા તે મને એ ના પણ તે તું કહું બોલો ભેરો ભેરો સહાય રૂબ રૂબ કરી આપજે તું.
દેહ ને.
એ દિવસ કરે.
એ તો થઈ ગયો, પતી ગયું બધું. એક એ આપણું સુરતા નહીં, આપણું સુરત આટલા.